જય માતાજી મિત્રો, તમામ મિત્રો બધા મજામાં જ હશો. આજે જે સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો તમને જ્યારે કુણોલ ગામે મેઘરજ તાલુકાના ત્યાં બિરાજમાનમાં નાગણેશ્વરી મહાદેવી ઓમ કામેશ્વર મહાદેવ તમને ત્યાં દર્શન કરાવીશું મિત્રો. તો વિડીયો મારો પૂરો જોજો અને જે મિત્રો મારો વિડીયો જુએ છે અને કોમેન્ટ લખે છે અને મને જે સપોર્ટ કરે છે એમનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું મિત્રો. અને જે નવા અત્યારે વિડીયો મારા જોઈ રહ્યા છો મિત્રો, એમને પણ એક વિનંતી કે કોમેન્ટમાં માતાજીનું નામ લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર અવશ્ય કરજો મિત્રો. જય માતાજી. તમામ જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છે એમની મનોકામના પૂર્ણ કરે માતાજી. અને જે મિત્રો મારો આ જે વિડીયો જોઈ રહ્યા છો મિત્રો ધાર્મિક મંદિરનો, તો તમારી આજુબાજુમાં પણ કંઈ દેવીનું ધાર્મિક સ્થળ હોય, કોઈ પૌરાણિક સ્થળ હોય તો કોમેન્ટમાં એકવાર લખજો, એડ્રેસ લખજો, તમે ત્યાં જરૂર વિડીયો બનાવીશું અને તમને દર્શન બી કરાવીશું. જે પણ મિત્રો અત્યારે નવા જોઈ રહ્યા છો એમને પણ એક ખાસ વિનંતી કે તમે લોકેશનમાં કોમેન્ટમાં જરૂર લખજો. તો વિડીયો મિત્રો મારો પૂરો જોજો અને સપોર્ટ કરજો. તો વિડીયો મિત્રો પૂરો જુઓ.